તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોમાં હું આપ સૌને જણાવવાનું છું કે તમે ખેડૂત ખાતેદારનો દરજ્જો કેવી રીતે જાળવી રાખવો જોઈએ તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી વિશે આપણે આજની વિડીયોમાં વાત કરવાના છીએ. વિડીયોને શરૂ કરતા પહેલાં દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. દોસ્તો, વાત પહેલાંના સમયથી વાત કરીએ કે પહેલાંના સમયમાં કોઈ વ્યક્તિ પાસે ખેતીની જમીન છે અને તેમની પાસે ખેતીની જમીન ચાલી આવે છે. હવે તે ખેતીની જમીન છે તેમની પાસે રહી, બરોબર. હવે તે જમીન વેચી અને તેને કોઈ અન્ય જગ્યાએ ખેતીની જમીન ખરીદવી છે તો તે વ્યક્તિ કેવી રીતના વેચી શકે અને કેવી ભૂલો અગાઉ વ્યક્તિઓએ કરેલી છે તેના વિશેની પણ હું આપસને માહિતી જણાવું. તો એક ભાઈ હતા, તેણે ખેતીની જમીન તેમની પાસે વર્ષોથી ચાલી આવતી હતી, પરંતુ તેને તે ખેતીની જમીન વેચી અને બીજી જમીન અન્ય જગ્યાએ ખરીદવી હતી. તો તે વ્યક્તિએ કેવું કર્યું, તેમણે પોતાની ખેતીની જમીન જે પોતાના ખાતે ચાલતી હતી તે જમીન પહેલાં તેણે વેચી દીધી અને ત્યારબાદ તેમણે અન્ય જગ્યાએ 2-4 દિવસ પછી ખેતીની જમીન ખરીદ કરી લીધી. તો હવે તો તમે એમ કહેતા હશો કે સાહેબ, તમે કેવી વાતો કરો છો, જે ખેતીની જમીન જેમના ખાતે હોય ત્યારે જ તે બીજી જમીન લઈ શકે. તો દોસ્તો, પહેલાંના સમયમાં તેવું હતું કે ઉતારાના આધારે બધું થતું. સબ રજિસ્ટ્રારના ઉતારા છે તેમના આધારે તેઓ બીજી જગ્યાએ ખેતીની જમીન ખરીદ કરી શકતા હતા. તો તેવી જ રીતના અગાઉ ઘણા વ્યવહારો થયેલા છે કે પોતાના ખાતે ચાલતી જમીન છે તે વ્યક્તિએ વેચાણ કરી દીધી અને ત્યારબાદ 3થી 4 દિવસના ગેપ બાદ તેણે અન્ય જગ્યાએ ખેતીની જમીન સબ રજિસ્ટ્રારના ઉતારાના આધારે ખરીદ કરી લીધી. તો હવે તે વસ્તુ હાલના સમયની અંદર ઘણા લોકોને નડે છે, કારણ કે તેઓને ખેડૂત ખરાઈના પ્રમાણપત્રો નથી નીકળતા, તેમજ તે વ્યક્તિને તે ખેતીની જમીન વેચવી છે પણ તેની એન્ટ્રી પડી શકે તેમ નથી, કારણ કે તેની અંદર ગેપ આવે છે 2-4 દિવસનો. તો આવામાં પ્રમોલગેશન ન મળે તો શું કરવું જોઈએ દોસ્તો? તો આવામાં પ્રમોલગેશન ન મળે તો તમારી પાસે રસ્તો તો એક જ છે કે તમારા મધર કા ફાધર તે સમયે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. જો આવો ગેપ તમારે પડ્યો હોય તો તેમના આધારે તમારે એન્ટ્રી પડી શકે છે, અન્યથા આપની એન્ટ્રી છે તે પડવી ખૂબ જ મુશ્કેલ છે. હાલના સમયની અંદર વાત કરીએ તો દોસ્તો, ઘણા બધા અગાઉ એવા વ્યવહારો થયેલા છે કે પોતાના ખાતે ચાલતી જમીન છે તેમાં તેમણે નામ કમી કરાવી નાખી અથવા તો વેચાણ દસ્તાવેજથી કોઈને વેચી આપી, ત્યારબાદ 2-3 દિવસ પછી કાં તો થોડાક વધારે ગેપ પછી તે વ્યક્તિએ અન્ય જગ્યાએ ખેતીની જમીન ખરીદ કરી લીધી, જેથી તેમને ખેડૂત ખરાઈનો દરજ્જો વચ્ચે ન હતો તેમની પાસે, એટલે ત્યારે ક્યાં ખેડૂત ખાતેદાર હતા તે અત્યારે અધિકારીઓ માંગે છે. તો દોસ્તો, આવામાં તો અત્યારે આવી ભૂલ ન જ કરવી જોઈએ. અત્યારે તો ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મળવાની સિસ્ટમ છે એટલે આપને કાંઈ વધારે વાંધો નથી. પહેલાં તેવું કાંઈ નહોતું એટલે ઘણા બધા લોકોને તકલીફ પડી હતી. એટલા માટે દોસ્તો, હાલના સમયની અંદર જે કોઈ પણ વ્યક્તિને અગાઉ તેવા વ્યવહારો થયેલા હોય તે વ્યક્તિઓએ આવી રીતનું જે તેમના મધર કે ફાધર ખેડૂત ખાતેદાર હોય તો તેમનો આધાર પુરાવો તમે મૂકી શકો છો.
આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ વિડીયો પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.